લોકોને લગતી, લેડીઝ લોકોને લગતી કટલેરી.
ખુંટેજ ચાર રસ્તા ફોર સ્ક્વેર શોપ ચાલુ કરી છે.
ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન વિશાલભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈ, ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. કેમ છો?
મસ્ત જીતુભાઈ.
હે, નહીં નહીં ઓળખ્યા. તો તમને જોહાર દોસ્તાર કહા કઈ બધા હાજર હાજર હતા. ખાસ કે આજ ઓડિયા ભાષામાં અને ગુજરાતીમાં થોડીક માફી મંગાઈ. ખાસ આપણા બે દોસ્તાર આ ખરેખર પહેલાથી આ ખૂબ ખૂબ શુભકામના અને આવનારા દિવસોમાં બી ખૂબ પ્રગતિ કરી કરી મારી શુભકામના. મિત્રો, આપણે આવી ગયા છે ખુંટેજ ચાર રસ્તા પર. ખુંટેજ ચાર રસ્તા પર નવી શોપ વિશાલભાઈ વિશે પહેલાથી આપો કે અહીંયા કેટલા વાગે ને કેટલા વાગે સમય, કોઈ મહિનાને એકાદ વારે કે કોઈ બી સમયે બંધ રાખવાને પણ થોડી માહિતી આપો.
નમસ્કાર સર્વ મિત્રને. આજે અમારા ગુરુજી અને પિતૃશ્રીના આશીર્વાદથી અમે ફોર Square Shopping સેન્ટરનું શુભ શરૂઆત કરી છે. તો આપ દરેક મિત્રને વિનંતી છે કે આપણે ત્યાં દરેક પ્રકારની બાળકોને લગતી, લેડીઝ લોકોને લગતી cutlery item, gift item, toys, kids wear, નાના છોકરા ન્યૂ બેબી બોર્નથી લઈને દસ પંદર વર્ષ સુધીના છોકરાના કપડાં, રમકડા, દરેક પ્રકારની વસ્તુ આપણે ત્યાં અવેલેબલ છે. અને એ સિવાય પણ જો તમને કોઈ જરૂરિયાત હોય તો એ પ્રમાણેના વસ્તુનો ઓર્ડર લેવામાં આવશે. એ એકથી બે દિવસ અંદર તમને એ અમે લાવી આપીશું. અને આપણી દુકાનનો સવારે શરૂઆત કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈને સાંજે નવ વાગ્યા સુધીનો છે. અને હાલમાં તો કોઈ વચ્ચે દુકાન બંધ કરવાનું કંઈ આગળ નથી, પણ આગળ જતાં જો એવું કંઈ લાગ્યું હોય તો મહિનામાં કોઈ એકાદ દિવસ કદાચ દુકાન બંધ રહેશે. અને એ છતાં પણ દુકાન બંધ હોય ને તમને કોઈ વસ્તુની જરૂર હોય તો અહીંયા બોર્ડ ઉપર અમારા કોન્ટેક્ટ નંબર આપેલા છે. મારો નંબર છે, મારા વાઈફનો છે, ભાઈનો છે, સામે આપણું શિવ ક્લિનિક આવેલું છે એ પણ આપણું જ છે. એટલે કંઈ પણ વસ્તુની તમને જરૂરિયાત હોય તો તમે અમને ફોન ઉપર બી તમે જણાવી શકો છો. અને આપણે ત્યાં દરેક પ્રકારના વસ્તુ અવેલેબલ છે, તો તમને જે કોઈ પણ વસ્તુની જરૂર હોય એ બધી જ વસ્તુ અહીંયા મળશે. એટલે તમે આવો, પ્રેમભાવથી વસ્તુ લઈને જાઓ, સારું એવું તમને સારી કિંમતમાં, સારા ડિસ્કાઉન્ટમાં તમને વસ્તુ મળશે. અને દર વાર આપણે કોઈ પણ તહેવાર હોય, કોઈ ફેસ્ટિવલ હોય, એ સમયે સારામાં સારી એવી સ્કીમનો પણ તમને લાભ મળશે. આજે પણ આપણે આજથી નવરાત્રિ ચાલુ થઈ રહી છે, તો નવરાત્રિના નવ દિવસ માટે જો હજાર રૂપિયાની ખરીદી આપણે કરો તો એના ઉપર એક આકર્ષક ગિફ્ટ રાખવામાં આવેલું છે, તો એનો પણ તમે લાભ લઈ શકો છો.
વિશાલભાઈ, જેમ કે પહેલાં તમારું નામ આપો ને એનું એડ્રેસ આપો. જે રીતના અહીંયા આજે નોરતાના પહેલે દિવસે કરવામાં આવ્યું છે, તમને કેવું લાગે? ને જે આપણે ત્યાં દુકાનમાં ઘણા બધા સાથી મિત્રો લેવા આવશે એના માટે થોડી કઈ માહિતી આપો. પહેલાં નામ આપો વિશાલભાઈ તમારું.
અ, મારું નામ વિશાલ વિશાલ ગુલાબભાઈ પટેલ. અ, આપણે ખુંટેજ ચાર રસ્તા ફોર સ્ક્વેર શોપ ચાલુ કરી છે અને આ નવરાત્રિનો પહેલો દિવસ છે આજે અને અ, ઘણી બધી વસ્તુઓ અમે બધી અહીંયા અવેલેબલ રાખી છે મોલમાં અને kids wear, ladies wear with toys, બધી બધા ઘણા પ્રકારના બધી વસ્તુઓ અમે રાખી છે. તમે જરૂરથી બધા આવજો અહીંયા લેવા માટે.
આપણે તો છે વિશાલના ધર્મપત્ની ડૉક્ટર છે. હું તો હું કંઈ કંઈ બી થાય એટલે ડૉક્ટર ભાઈ પાસે પણ પહોંચી જાય. તો
આપણે વિશાલભાઈના વાઈફ ડૉક્ટર પ્રીતિ મેડમ.
તો જે રીતના વિશાલભાઈએ આયોજન કર્યું છે ખૂબ સારું લાગ્યું. એમ કે પહેલા દિવસે મને આમંત્રણ મળ્યું, પણ તે દિવસે વચ્ચે આવવાનો પ્રયત્ન કર્યો, પણ અત્યારે શું છે કે શ્રાદ્ધ હતું ને નોરતા બી સાંભળવાના, એટલે બિલકુલ સમય ન મળ્યો. તો જે ખરેખર ખૂબ સરસ છે. આપણા કોઈ પણ આસપાસ વિસ્તારમાં કોઈ પણ આપણો મિત્ર હોય જે રીતના પ્રગતિ કરે તો આપણે ઘણી ઘણી આપની ખુશી થાય. તો આજે તમને કેવું લાગે એમ?
હું બહુ ખુશ છું, કેમ કે આપણા આખા ખુંટેજ સેન્ટર પર આવું એવું કંઈ છે નહીં. મોલ બી નથી કે આપણને એક જ જગ્યા પર બધી વસ્તુઓ મળી રહે. એવી રીતે અહીંયા ગિફ્ટથી માંડીને બધું જ મળશે. કપડાઓ પણ ઓર્ડર પ્રમાણે મંગાવી આપવામાં પણ આવશે.
ચલો ઓકે. પહેલાં તો તમારા જે કંઈ ફ્રેન્ડ છે, બહેનો છે, બહેનો માટે ખાસ આમંત્રણ આપો કે આજુબાજુ વિસ્તારમાંથી જે કોઈ દૂર દૂર સુધી આવે ને આપણે દુકાનમાં જે કંઈ ઘણી બધી વેરાયટી બધી મળવાની છે એના માટે ખાસ તો બહેનો માટે કંઈ કહેવો.
મારું નામ છે અસ્મિતા અલ્કેશ પટેલ અને હું નવી શોપ ઓપનિંગ કર્યું છે, તો નવરાત્રિ માટે ઓફર રાખી છે. હજાર રૂપિયાની ખરીદી પર એક ગિફ્ટ આપવામાં આવશે અને કટલરીની અલગ અલગ બધી આઈટમો છે, તો બધી બહેનોને હાર્દિક આમંત્રણ છે.
ચલો
હમ. આવજો.
અરે વાહ. મિત્રો, આપણે સાથે આપણા ખાસ મિત્ર મયંકભાઈ આવી ગયા છે. મયંકભાઈ, જે રીતના આપણે મિત્રોએ જે અહીંયા દુકાન ચાલુ કરી છે ખુંટેજ ચાર રસ્તા પર, પારડી તાલુકો, વલસાડ જિલ્લામાં, લગભગ આ વિસ્તારમાં આ રીતના લગભગ શોપ કોઈએ ના ચાલુ કરી, તો આપણા સાથી મિત્રોને કઈ સંદેશ આપો કે જે રીતના અહીંયા આવવાનો હોય.
ખાસ પહેલા તમારા મિત્ર અલ્કેશભાઈ અને વિશાલભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે નવરાત્રિના પાવન પર્વ પ્રથમ દિવસે જે એમનું નવીન સાહસ છે ફોર સ્ક્વેર નું જે આજે અહીં ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, તે ઉદ્ઘાટન પ્રસંગે હું સૌપ્રથમ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે જ આપણા આખા વિસ્તારની અંદર આપણા જે લોકોએ ખાસ કરીને કોઈ ગિફ્ટ કે નોવેલ્ટીની કોઈ પણ વસ્તુ માટે સ્પેસિફિક પારડી અથવા વાપી સુધી જવા પડતું હતું, એ આપ સૌને અહીં જ મળી રહેવાનું છે. તો સૌને આપના માધ્યમથી હું વિનંતી કરીશ કે આવો, એકવાર આ દુકાનની ચોક્કસપણે વિઝિટ લો. જો આપના કોઈ નવા સૂચનો એ પણ અમારા મિત્રોને જણાવો તો એ પ્રમાણે આપણે આ દુકાનને અપગ્રેડ કરી શકીએ. ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે ખૂબ ખૂબ આભાર.
Thank you.